સુરતમાં ગઈકાલે એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં જોખમી રીતે બાળક બુલેટ ચલાવતા હોવાનું સામે આવ્યું હતું. બુલેટમાં પાછળ બેસેલા યુવાને બાળકને જોખમી રીતે સ્ટેરિંગ હાથમાં આપી વિડીયો બનાવ્યો હોવાનું સામે આવ્યું હતું. જો કે વિડીયો વાયરલ થતાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. પાંડેસરા પોલીસે બુલેટ ચલાવતા આપેલા કાકાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રીલ્સના ચક્કરમાં કાકાએ પોતાને અને ભતીજાને જીવ જોખમમાં મૂક્યો હતો. 8 વર્ષના ભતીજા પાસે જોખમી રીતે બુલેટ ચલાવડાવતી કાકાએ રીલ્સ બનાવી પાંડેસરા પોલીસે પરાક્રમ કરનાર કાકા કુલદીપની કરી ધરપકડ. મળતી વિગતો પ્રમાણે શનિવારે સવારે સોશિયલ મીડિયા એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં બુલેટ બાઇક પર એક વ્યક્તિ પાછળ બેસી 8 વર્ષના બાળકને બુલેટનું હેન્ડલ પકડાવી બુલેટ ડ્રાઈવ કરાવતો હતો. જોખમી રીતે બાળક પાસે બુલેટ ડ્રાઈવ કરાવવા આ વિડીયો લઈ સોશિયલ મીડિયામાં લોકોએ ભારે રોષ ઠાલવ્યો હતો. પ્રાથમિક તપાસમાં વિડીયો પાંડેસરાના મિલન પોઈન્ટ પાસેનો હોવાનું બહાર આવ્યું હતું. વાયરલ વિડીયોને પગલે પાંડેસરા પોલીસે બાળકને બુલેટ ચલાવતા આપનારને શોધી કાઢ્યો હતો. પોલીસે કુલદીપ પ્રિયવ્રત સિંઘની ધરપકડ કરી હતી. કુલદીપે 8 વર્ષના ભત્રીજા પાસે બુલેટ ચલાવવાનું કારસ્તાન કર્યું હતું. પોલીસે ઝડપી પાડતા બે હાથ જોડીને માફી માંગી હતી.
મારું નામ સિંહ કુલદીપ છે ને મેં મારા કાકાને છોકરાને ગાડી પર બેસાડી એને સ્ટેરિંગ પકડાવી વિડીયો વાયરલ કરેલી, એના લીધે હું માફી માંગુ છું ને ભવિષ્યમાં આવી ભૂલ મારાથી ન થાય એવી વિનંતી કરું છું. આ મામલે પાંડેસરા પોલીસે મારી વિરુદ્ધ કાર્યવાહી કરી છે.
ਦਸ ਬੱਲੀ।
ਅੱਖ ਦਾ ਤਜਰਬਾ ਐਲ ਨਾਲ ਦਾ, ਚੋਬਰ ਫੱਟੇ ਚ ਗੱਡੇ ਕਿੱਲ ਨਾਲ ਦਾ। ਅੰਤਾਂ ਦੀ ਤਰੱਕੀ ਪਿੱਛੋਂ ਮੌਤ ਦਾ ਸਦਾ, ਮੇਰਾ ਮਿੱਠਾ ਮਰਸੇਡੀ ਦੀ ਗਰਿੱਲ ਨਾਲ ਦਾ।
ਜੱਟ ਗੈਂਗ ਨਹੀਂ ਬਣਾਉਂਦੇ, ਗੈਂਗਾਂ ਰਨ ਕਰ। ਵੈਪਨ ਰੱਖਿਆ ਚੜਦੇ ਤੋਂ ਚੜਦੇ, ਜਿੱਥੇ ਚੱਲਦੇ ਰਕਾਨੇ ਪੂਰੀ ਲਹਿਰ ਫੜਦੇ। ਬੰਦੇ ਜਿਗਰੇ ਵਾਲੇ ਆ ਸਾਡੇ ਨਾਲ ਖੜਦੇ ਨੀ।
ਹੱਕ ਦੀ ਕਮਾਈ।